पहली मौसम का बरसात है और પકોડા का સાથ હૈ. મોન્સૂન છે અને પકોડા ન હોય એવું બને જ નહીં, પણ આ વખતે ટેસ્ટ ઓફ કિચન લાવ્યું છે ક્રિસ્પી પકોડા અને એ પણ વાટીદાળના, ખૂબ જ ક્રન્ચી અને ટેસ્ટી. તો આજે સ્ટાર્ટ કરશું ટેસ્ટ ઓફ કિચનમાં વાટી દાળના ક્રિસ્પી પકોડા ઓર ભજીયા. તો એના માટે મેં મૂગ દાળ લીધી છે, એમાં આપણે પાણી એડ કરશું. અહીંયા મેં મગની દાળ ફોતરાવાળી લીધી છે અને આપણે એને 2 કલાક સુધી અંદાજિત પલળવા દઈશું. હવે આપણી દાળ પલળી ગઈ છે. હવે એને હાથની મદદથી આવી રીતે વોશ કરી લેશું અને ફોતરા અને ડોળ બધો અલગ કરી લેશું. અહીંયા મેં આ ફોતરાનો રીયુઝ કરીને એક નવી રેસીપી રેડી કરી છે, એ પણ તમને આગળ શેર કરીશ. આવી રીતે આપણે બધી દાળ આપણે ક્લીન કરી લેવાની છે. તો જોઈ શકો છો આપણી દાળ રેડી છે અને ફોતરા એકદમ સરસ રીતે નીકળી ગયા છે. હવે એને આપણે મિક્સર જારમાં એડ કરશું અને સાથે સાથે green chilli, ginger and water add કરશું. ત્યારબાદ આપણે પીસી લેશું. આપણે અધકચરું જ પીસવાનું છે. હવે ત્યારબાદ એમાં આપણે ગ્રામ ફ્લોર, મીઠું, રેડ ચીલી પાવડર, હળદર, ગરમ મસાલો અને થોડીક હિંગ એડ કરશું અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. એન્ડ પછી આનું બેટર બનાવી લેશું. હવે ત્યારબાદ હું એક સ્પેશિયલ ચટણી બનાવીશ, તો એના માટે મેં ટમેટાં લીધા છે. ત્યારબાદ ગ્રીન ચીલી, કોરિએન્ડર્સ, શુગર, સ્પેશિયલમાં છે આપણો છુંદો, જેને ઘણા લોકો ખમણ પણ કહેતા હશે, અને આ કાચી કેરીનું સ્વીટ અથાણું છે. ત્યારબાદ એમાં મીઠું, લાલ મરચું એન્ડ પાણી એડ કરશું એન્ડ ત્યારબાદ ક્રશ કરી લેશું. આપણે એને અધકચરી જ ક્રશ કરવાની છે, એ એનો બેસ્ટ ફ્લેવર રહેશે. આવી રીતે તો રેડી છે આપણી ચટણી. ત્યારબાદ આપણે આપણા ભજીયા રેડી કરશું. તો એના માટે મેં ઓઇલ મૂક્યું છે અને આપણા બેટરમાં આપણે ટાટા શક્તિ એડ કરશું અને સરસ રીતે મિક્સ કરી લેશું. આવું બેટર રાખવાનું છે. ત્યારબાદ હાથની મદદથી આપણે ભજીયા પાડશું. ભજીયા કે પકોડાની એક સ્પેશિયાલિટી હોય, જો એનું બેટર સરસ હોય તો એ ભજીયા સરસ ફૂલાઈને નીકળે. તો હવે આપણા ભજીયા સરસ રીતે ફ્રાય થઈ ગયા છે.
આ ભજીયાની મેઇન થિંગ તો એને ક્રિસ્પી કરવા, તો એને રીતે વાટકીની મદદથી આવી રીતે પ્રેસ કરી લેશું અને એને રીફ્રાય કરી લેશું. એન્ડ આ પણ આપણે નોર્મલ ટેમ્પરેચરમાં તરવાના છે, જેથી એકદમ આકરા ન થઈ જાય અને આ થોડીક જ વારમાં રેડી થઈ જશે. તો રેડી છે આપણા વાટીદાળના ક્રિસ્પી ભજીયા એન્ડ સર્વ કરશું. તમે આને ચટણી સાથે પણ ટ્રાય કરી શકો છો અને ટી સાથે પણ. આ એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી લાગશે. અને ગ્રીન ચટણીની રેસીપી પણ મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી દઈશ. તો જોઈ શકો છો કેટલા ક્રિસ્પી બન્યા છે આપણા પકોડા. એન્ડ સ્પેશિયલી કમેન્ટ કરજો આ moonsoon special વાટીદારના પકોડા કેવા લાગ્યા. Thank you for watching and subscribe for more healthy videos.